સુરત જિલ્લાના નવી કીકવાડ ગામેથી બારડોલી રૂરલ પોલીસે રૂપિયા 8.06 લાખથી વધુના દારૂ અને મુદ્દામાલ સાથે એકને ઝડપી એકને વોન્ટેડ જાહેર કર્યો છે. બારડોલી રૂરલ પોલીસને બાતમી હકીકત મળેલ કે એક ગ્રે કલરની કિયા સેલ્ટોસ કારમાં મહારાષ્ટ્રથી ભારતીય વિદેશી દારૂનો જથ્થો ભરી સુરત શહેર ખાતે સપ્લાય થનાર છે. જે આધારે નવી કીકવાડ ગામની સીમમાં Surat Dhulia national highway number 43 road ઉપર બીચમાં બેઠા હતા. તે દરમિયાન બાતમીવાળી કાર આવતા તેને અટકાવી કારમાં તપાસ કરતા ગ્રે કલરની કિયા સેલ્ટોસ કારમાંથી વિદેશી દારૂ બિયર ટીન નંગ 840, જેની કિંમત રૂપિયા 1,03,320, કાર, મોબાઈલ ફોન મળી કુલ રૂપિયા 8,06,320ના દારૂ અને મુદ્દામાલ સાથે મોહમ્મદ મુનાફ મોહમ્મદ સબ્બીર શેખને પકડી પાડ્યો હતો. તો સફેદ કલરની કિયા સોનેટ કારમાં પાયલોટિંગ કરનાર જાવેદ ઉર્ફે જાવેદ સૈયદ ઉર્ફે જાવીદ સિરાજ શેખને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. રમેશ ખંભાતી, Divyang News, બારડોલી, સુરત.